હવે સમાચાર વડોદરા શહેરના સમતા વિસ્તારમાં મોડી રાત્રે સુરેશ ભજીયાવાળાના પુત્ર પદ જીવલેણ હુમલો ઈજાગ્રસ્તને સારું થઈ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા વડોદરા શહેર સમતા ખાતે શુકુન સ્ક્વેર પાસે ખૂની ખેલ ખેલાયા સુરેશ ભજિયાવાળાના પુત્ર ગૌરાંગ પર હુમલો નજીવી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ લીધો હતો ગૌરાંગ પઢિયાર પર ચપ્પુ વડે સાતથી આઠ જણાનો ગૌરાંગ પઢિયાર પર હુમલો કરાયો હતો હુમલાખોરોનો હુમલો કરી ઘટના સ્થળેથી ફરાર થયા હતા ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો ઘટનાની જાણ થતાં ગોરવા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે હુમલાખોરોની શોધખોળ હાથ ધરી છે એટલે આવતા હતા ને વઘોડિયાથી દુકાનેથી તો રસ્તામાં પાછળ પાછળ આવ્યા અને ચપ્પુ મારવા સારું પાછળ તળેલા અને અહીંયા કરી એમને ગાડી સ્ટોપ કરી દીધી ને પછી એ લોકોએ બહાર કાઢીને એને ત્યાં દુકાને સામે લઈ જઈને એને માર્યો એ સામે સામે બી એના બધા ચપ્પુ જ લઈને માર્યા છે પાછળ

હિરલબેન એ તો તઈથી આવતા હતા વાઘોડિયા અહીં પછી અહીંયા અહીં ના ઓમાં આગળ સામે મારી ના ગયા મારા છોકરા સમતા ચોકડી છે કઈ ને ચપ્પુ મારી ના ગયા છોકરાઓને એ સાત આઠ જણ છે એવું કહેવામાં આવે છે સાત આઠ જણ મારી ના અહીં ગયા છોકરા એ ખબર નહીં આવ કોણ આવી ગયું એ ખબર નહીં સાહેબ એ ગૌરાંગ ને ગૌરાંગ ને મારી ના અહીં ગયા